તો અન્ય સમાચાર પર આગળ નજર કરીએ તો ઈરાનથી ગુજરાતમાં વસેલા પારસીઓ આજે ઈરાની જમશેદજી નવરોઝની ઉજવણી કરી હતી. પારસીઓના એવા વલસાડના ઉદવાડમાં મોટી સંખ્યામાં પારસીઓએ પવિત્ર આસ્થા બહેરામની પૂજા કરી પોતાના સગા અને મિત્રોને નવરોઝની શુભેચ્છાઓ પાઠવી હતી. એકવીસમી માર્ચ એટલે કે ઈરાની લોકો માટે નવું વર્ષ. આજે પારસીઓ ઈરાની કેલેન્ડર મુજબ તેરસો ત્રાણુંમાં નવા વર્ષની ઉજવણી કરી રહ્યા છે અને આ પવિત્ર દિવસ પારસીઓ માટે પણ અતિ મહત્વ દિવસ છે. ત્યારે ગુજરાતના સંજણ બંદરે આવેલા પારસીઓ માટે પણ આજનો દિવસ ભારે ખુશીનો હતો અને પારસીઓના પવિત્ર તીર્થ એવા વલસાડના ઉદવાડા ખાતે આવેલ અગિયારીમાં ખાસ પૂજા અર્ચનાનું આયોજન કરવામાં આવ્યું હતું. પારસીઓ અહીં આવીને પવિત્ર અગ્નિ બહેરામની પૂજા કરી પોતાના સગા અને મિત્રોને નવરોઝની શુભેચ્છાઓ પાઠવી હતી. નાનકડા ઉદવાડમાં સવારથી જ દેશ વિદેશના પારસી નવરોઝની ઉજવણી કરવા માટે ત્યાં પહોંચ્યા હતા અને સાથે જ આજના દિવસથી ઈરાનમાં નવું કેલેન્ડર વર્ષ શરૂ થયું છે.
હું બોમ્બેથી આવું છું. આજે અમારો બહુ જ ખુશાલીનો નવરોઝનો દિવસ છે. આજે સૂર્ય મકર રાશિમાં પ્રવેશે એટલે એનો મિનિંગ એમ કે ઠંડીની સિઝન પૂરી થઈને વસંત ઋતુ શરૂ થઈ જાય. એટલે તે વસંત ઋતુ એટલે ફૂલ પાન ઉગી નીકળે, આપણું જે ફસલ પાકેલી હોય તે બી મજીની થઈ. હા, અમે લોકો તો પારસીઓ છીએ, આતશ બેરામ જઈએ, અગિયારીએ જઈએ, સમજો ને તા
સેલિબ્રેટ ખાઈ પીને મજા કરીએ, એન્જોય, નાટક, દરબાર, સિનેમા.
તે હિસાબે.
આ નવરોઝનો દિવસ છે. It's a new year for the Irani Zoroastrian, Parsi Zoroastrian. This is a twenty first March every year, every year, every year this is a new year. અમે લોકો સેલિબ્રેશન કરીએ, બધા ગેટ ટુગેધર મળીએ છીએ, પાર્ટી કરીએ છીએ, બધા ડ્રિંક્સ લઈએ છીએ, બધા એમ તો એન્જોય the self. અમે લોકો ઉદવાડા આવ્યા છે. અમે નારગોલ આવેલા છે, અમારો બંગલો છે નારગોલમાં, તો અમે નારગોલથી ખાસ અહીંયા ઉદવાડા આવ્યા. અમારા આતશમાં સુખર ચડાવવું પડે, પછી જેના ફોટા હોય તેને હાર એ લોકો ચડાવે, બધા પ્રેયર કરે, તે આખું વરસ મજાનું થાય જાણે તે.
એકબીજાને વિશ કરો.
એક બધાને વિશ કરીએ નવું વરસ કરીને. It's a most important day, get together the Zoroastrian.